મહાદેવ મહાદેવ મહાદેવેતિ યો વદેત એકેન મુક્તિમાપનોતિ દ્વાભ્યમ શંભો ઋણી ભવેત. આજે આપણે શિવ મહાદેવની પૂજાનો કોણ અધિકારી છે અને સાથે એ નિર્માલ્ય પણ ગ્રહણ કરી શકાય કે નહીં એના વિશે આપણે ધર્મશાસ્ત્ર ઉપર એમના પ્રમાણ ઉપર આપણે નજર કરીએ. પૂજન કોણ કરી શકે? મહાદેવનું તો દરેક કરી શકશે, તો એની અંદર તો ભેદ બુદ્ધિ છે નહીં, પણ તેમ છતાં પણ જે લિંગ સ્વરૂપ છે પરમાત્માનું તે પૂર્ણ શ્રી વિગ્રહ છે ભગવાનનો, એટલા માટે થઈને ત્યાં કોઈ ઇન્દ્રિય સાથે સરખામણી નથી અને એ સરખામણી એ બુદ્ધિની પ્રતિષ્ઠતા સાબિત કરે છે. માટે થઈને આપણે બધાએ એ જ જે મહાદેવનું સ્વરૂપ પૂર્ણતઃ મહાદેવનું સ્વરૂપ છે એમાં લેશ માત્ર પણ શંકાનું કોઈ સ્થાન છે નહીં. બ્રાહ્મણ ક્ષત્રિયો વૈશ્ય શૂદ્રો વા પ્રતિલોમજ, કોણ પૂજન કરી શકે છે? પૂજયે સતતમ લિંગમ તન્મંત્રેણ સાદરમ. બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, વૈશ્ય હોય કે શૂદ્ર હોય, આ બધા જ મહાદેવની પૂજન કરવાને અધિકારી છે. કેવલ એમને જે અધિકારમાં આપેલા મંત્ર છે અથવા શ્લોકો છે એનો જ સંગમ કરી અને ભગવાન મહાદેવની પૂજા કરી શકે છે. દ્રવ્ય પણ ભગવાનને અર્પણ કરી શકે છે. બ્રાહ્મણ હોય તો વેદ મંત્રથી, ક્ષત્રિય અને વૈશ્ય શિખા અને યજ્ઞોપવીત ધારણ કરતા હોય અને વેદાધ્યયન કરેલું હોય તો પોતાના જાત માટે થઈને પોતે વેદ મંત્રનું ઉચ્ચારણ કરી શકે છે. અથવા ન શિખા ન હોય, યજ્ઞોપવીત ન હોય તો પછી બધા શ્લોક દ્વારા જે આપણા પુરાણની અંદર બતાવેલા છે એ શ્લોકો દ્વારા પણ એનું માધ્યમ રાખી અને ભગવાનની પૂજા કરી શકે છે. કિમ ઉક્તેન મુનયઃ, એ મુનિઓ બીજું તો શું કેવું? સ્ત્રીનામ અપી તથાન્યતઃ, સ્ત્રીઓ પણ મહાદેવની પૂજા કરી શકે છે. અધિકારોસ્તિ સર્વેષામ, દરેકનો અધિકાર છે, કોઈ અધિકારથી બહિષ્કૃત નથી કરેલા, દરેકને અધિકાર છે. શિવલિંગાર્ચને દ્વિજઃ, મહાદેવની પૂજા કરવાની. તો પૂજા કરવાની અંદર તો પછી એમાં સ્પર્શ તો થઈ જ જાય, સ્વાભાવિક છે. એટલે દરેક જે પણ ઉપર બતાવેલા છે દરેક મહાદેવની પૂજા કરી શકે છે અને મહાદેવને સ્પર્શ પણ કરી શકે છે. તો અહીં એ વસ્તુ થઈ ગઈ કે મહાદેવની પૂજા કરવામાં સ્ત્રીઓનો પણ અધિકાર છે. તો સ્ત્રીઓનો અધિકાર છે, પુરુષોનો અધિકાર છે, દરેક વર્ણનો અધિકાર છે અને પ્રતિલોમ જ હોય તો એમનો પણ અધિકાર ત્યાં બતાવવામાં આવેલો છે. અને વિશેષમાં આપણે ધ્યાન દોરીએ કે જ્યારે હિમાલયને મળવા માટે મહાદેવ મહાદેવની સન્મુખ થાય ભગવતી એટલા માટે થઈ અને નારદજીનું ત્યાં જવું અને પરમ તપસ્વી નારદજી દ્વારા મા ભગવતી જગદંબા આદ્યશક્તિ ઉમિયા માતાને મહાદેવની ઉપાસના કરવાનું કહ્યું છે.
નારદજીથી કોઈ મોટો બ્રહ્મચારી ન હોઈ શકે, જેમને કેવલ સ્મરણની અંદર નારાયણ રહેતા હોય, જેમને સ્મરણની અંદર મહાદેવ રહેતા હોય, અને એમને જ્યારે મા ભગવતી આદ્યશક્તિને બતાવ્યું છે, એ પણ આદ્યશક્તિ છે, અને એમને બતાવ્યું છે મહાદેવની ઉપાસના કરો, એટલા માટે થઈ અને ત્યારથી પણ પરંપરા ચાલે છે અને આપણે કરીએ પણ છીએ કે જયા પાર્વતીનું વ્રત પણ કરીએ છીએ, ગૌરી વ્રત પણ આપણે બધા કરીએ છીએ, અને એ બહેનો દ્વારા જે કરવામાં આવે છે અને એને એટલું જ પવિત્ર માનવામાં આવે છે. એટલે ક્યાંક આપણો કોઈ એવો સંદેશ એ ક્યાંક સામે કોઈને દિલ ન દુખાય એટલા માટે થઈ અને દરેકને અધિકાર છે અને અધિકાર એમનો રહેશે પણ, કારણ કે આ શિવપુરાણની અંદર કહેલું છે, આ કોઈ ઘરનું વાક્ય નથી. એટલા માટેથી શિવપુરાણની અંદર આ પ્રમાણ આપવામાં આવેલું છે. ત્યારબાદ શિવ નિર્માલ્ય જે મહાદેવને અર્પણ કરીએ છીએ, આપણે નૈવેદ્ય જે અર્પણ કરીએ છીએ અથવા મહાદેવનો પ્રસાદ છે, તો કયો મહાદેવનો પ્રસાદ ખાવો જોઈએ અને કઈ વસ્તુનો ત્યાગ કરવો જોઈએ, તો એના વિશે પણ આપણા ધર્મશાસ્ત્રમાં બતાવવામાં આવેલું છે. ભક્ષયે શિવ નૈવેદ્યમ ત્યજેત અગ્રાહ્ય ભાવનાથ. મહાદેવના મંદિરે ગયા હોઈએ તો આ નહીં ગ્રહણ કરવો એવો ભાવ છોડી દેવો જોઈએ અને શિવ નૈવેદ્ય ગ્રહણ કરી લેવું જોઈએ. સીધો અર્થ છે દ્રષ્ટાપી શિવ નૈવેદ્યમ યાંતિ પાપાની દૂરતઃ. જ્યારે પણ તમારી નજર શિવ નૈવેદ્ય મહાદેવને ધરાયેલા પ્રસાદ ઉપર પડે છે ને, ત્યારે પાપો દૂર થઈ જાય છે. અને જો પાપો દૂર થાય ને, જ્યારે ખરાબ વસ્તુ દૂર થાય ત્યારે કંઈક સારી વસ્તુ આવતી હોય છે. એટલા માટે આગળ જ કહે છે ભુક્તે તુ શિવ નૈવેદ્યમ, ત્યારે એ જે શિવ નૈવેદ્ય છે એને ગ્રહણ કરી લેવું જોઈએ. તો કે છે કેમ કે પુણ્યાની યાંતિ કોટિશઃ, કોટિશઃ પુણ્યાની યાંતિ, અનેક ઘણું પુણ્યની પ્રાપ્તિ થાય છે. અચ્છા, એ શિવ નૈવેદ્ય ગ્રહણ કઈ રીતે કરવું જોઈએ? આગતમ શિવ નૈવેદ્યમ ગૃહીતા શિરસા મુદા ભક્ષણીય પ્રયત્નેન શિવ સ્મરણ પૂર્વક. આવેલા પ્રસાદને હાથમાં લઈ ત્યારબાદ મસ્તક નમાવી એનો આદર કરી અને ત્યારબાદ એ શિવ નૈવેદ્યને ભક્ષણ કરી જવું જોઈએ અને મનની અંદર મહાદેવનું સ્મરણ પણ કરવું જોઈએ. આવી રીતે. અને જો વિલંબે ગ્રાહ્ય પાપ, જો આની તમે એ ગ્રહણ કરવાની અંદર વિલંબ કરો છો તો પણ તમને પાપ લાગે છે. એટલા માટે થઈ અને મહાદેવનો જ્યારે પ્રસાદ આવે ત્યારે મહાદેવનું સ્મરણ કરી અને એ ગ્રહણ કરવાનું વિધાન બતાવવામાં આવેલું છે. અને ત્યારબાદ કઈ વસ્તુ છે જે ગ્રહણ ન કરવી જોઈએ શિવ નૈવેદ્યની અંદર, તો ત્યાં આગળ ભેદ પણ પડે છે. તો એવું કહેવાય છે અગ્રાહ્ય શિવ નૈવેદ્યમ પત્રમ પુષ્પમ ફલમ જલમ. મહાદેવના મંદિરની અંદર પત્રમ, પુષ્પમ, ફલમ અને જલમ. પત્રમ, બીલીપત્ર, પુષ્પ, ફળ અને જળ, આટલી વસ્તુને શિવ નૈવેદ્ય તરીકે ગ્રહણ કરવી જોઈએ નહીં. પણ જે શિવલિંગનો સ્પર્શ શાલિગ્રામ ભગવાનથી થાય છે તો આ નિયમ ત્યાં લાગુ પડતો નથી. આવું શિવપુરાણની અંદર વિદ્વેશ્વર સંહિતાની અંદર કહેવામાં આવેલું છે. અનર્હ મમ નૈવેદ્યમ પત્રમ પુષ્પમ ફલમ જલમ મહ્યમ નૈવેદ્ય સકલમ કૂપ એવ વિનિક્ષમેત. મહ્યમ, મહાદેવ કહે છે કે મારું જે આ ચાર પ્રકારના જે નૈવેદ્ય છે એ નૈવેદ્યને કુવાની અંદર પધરાવી દેવું જોઈએ, અથવા ત્યાં આગળ સ્કંદે સુક્તોક્તિ ત્યાં એવું પણ એક વિધાન બતાવવામાં આવેલું છે. નિર્માલ્ય તદ્વિજાનીયાદ વયમ વસ્ત્ર વિભૂષણમ અર્પયિત્વા તુ તે ભૂયશ્ચ ચંડેશાય નિવેદયત. જે આ ચાર વસ્તુ છે, બાકીનું જે તાંબા ધાતુની વસ્તુઓ છે, સોનું ઇત્યાદિ છે, મહાદેવને અર્પણ કરેલું વસ્ત્ર છે, એને છોડતા પત્ર, પુષ્પ, ફળ આ બધી વસ્તુ ત્યાંનો જે ચંડ છે, જે અધિકૃત છે, એને આપી દેવું જોઈએ. જ્યાં એને આપી દેવું જોઈએ. સાથે બાણલિંગે ચ લોહે ચ સિદ્ધિલિંગે સ્વયંભુવિ પ્રતિમાસુ ચ સર્વાસુ ન ચિંડો ન ચંડોધિકૃતો ભવે. આટલી જગ્યા ઉપર ચંડનો અધિકાર નથી, પણ બીજી પણ વિશેષ જગ્યાઓ બતાવવામાં આવેલી છે. જેવી રીતે કે ધાતુના કોઈ શિવલિંગ બનાવેલા છે, સુવર્ણ કે ચાંદી વગેરેમાં બનાવેલા છે શિવલિંગ, ત્યાં પણ જ્યાં આગળ કોઈ તપસ્વી દ્વારા સિદ્ધ શિવલિંગ છે એ એ સિદ્ધ શિવલિંગ ઉપર પણ, ત્યારબાદ કેદારેશ્વર વગેરેમાં પણ જે સ્વયંભૂ છે એ પણ, એ જગ્યાઓ ઉપર પણ અધિકાર એ ચંડ અધિકાર રહેતો નથી. માટે થઈ અને વિશેષતઃ સર્વસામાન્ય નિયમ પ્રમાણે ભગવાનના મંદિરમાં જઈએ અને જો એ ભગવાનના મહાદેવને સ્પર્શમાં શાલિગ્રામ ન હોય તો પત્ર માને બીલીપત્ર, પુષ્પ, ફળ અને જળ આ ચાર વસ્તુનો ત્યાગ કરતા બાકીની જે પણ નૈવેદ્ય અર્પણ કરવામાં આવેલું છે એને સાદર પ્રમાણ મહાદેવનું સ્મરણ કરી અને ગ્રહણ કરી લેવું જોઈએ. અને સાથે દરેક મહાદેવની પૂજા કરી શકે છે, એની અંદર પણ ભેદ રાખવો જોઈએ નહીં. વસ્તુતઃ આપણી પૂજા કરવાથી કોઈને તકલીફ ન પડે, આપણા હઠાગ્રહના લીધે પણ ખોટો સંદેશ ન જાય, એ ધ્યાનમાં રાખી અને પછી જ આ નિયમનું પાલન કરવું જોઈએ. આમ તો સર્વસામાન્ય નિયમ છે, દરેક પૂજન કરી શકે છે. હર હર મહાદેવ હર.